શહેરના સિંધુનગરના રહેણાંકી મકાનમાં આગ લાગતા આગમાં ઘરવખરી બળીને ખાખ. શહેરના સરદારનગર સિંધુનગર પાસેના રહેણાંકી મકાનમાં સવારના સમયે શોર્ટ સર્કિટના બનાવને કારણે આગનો બનાવ બનવા પામ્યો હતો, જેમાં ઘરવખરી બળીને ખાખ થઈ જવા પામી હતી. પ્રાપ્ત વિગત મુજબ શહેરના સરદારનગર સિંધુનગર પાસે આવેલ દેવમાના મંદિરની સામે ઇન્દિરા ભગવાનભાઈના રહેણાંકી મકાનમાં ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે આગનો બનાવ બનવા પામ્યો હતો. બનાવ અંગેની જાણ ફાયર બ્રિગેડ સ્ટાફને કરાતા તુરંત ફાયરની ટીમ બનાવ સ્થળે પહોંચી ગઈ હતી, પરંતુ ફાયર પહોંચે તે પહેલાં પાડોશીઓની મદદથી પાણીનો છંટકાવ કરી મકાન માલિકે આગ ઓલવી નાખી હતી. આગમાં ઘરમાં રહેલ ગાદલા, ગોદડા, ટીવી તેમજ ઘરવખરી બળીને ખાખ થઈ જવા પામી હતી.
વહેલી સવારે મારા મમ્મીના ઘરે આગ લાગી ગયેલી, તેમાં બધું ઘરવખરી આખી સળગી ગઈ છે અને એમાં 1.5 લાખ જેવું સાવ નુકસાન થયું છે અને સરકાર અમારી સહાય આપે એવી અમારું કહેવાનું છે.